તો અમદાવાદના hatkeshwar bridge મામલે સૌથી મોટા સમાચાર. વિવાદાસ્પદ હાટકેશ્વર બ્રિજને તોડવામાં આવશે. નવ કરોડ એકત્રીસ લાખના ખર્ચે તોડવાનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. ફક્ત બ્રિજ તોડવાનું ટેન્ડર બહાર પાડ્યું, નવો બ્રિજ બનાવવાની હાલ કોઈ વાત નહીં. અગાઉ બ્રિજ તોડીને નવો બનાવવા અઢાર કરોડનો ભાવ આવ્યો હતો. નિર્ણય પ્રક્રિયા અટકી પડતા નવું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. તો મોટા સમાચાર સામે આવ્યા છે હાટકેશ્વર બ્રિજને લઈ. અમદાવાદના hatkeshwar bridge મામલે આ સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વિવાદાસ્પદ હાટકેશ્વર બ્રિજને તોડવામાં આવશે. નવ કરોડ એકત્રીસ લાખના ખર્ચે તોડવાનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા અર્પણ. અર્પણ, શું છે વધુ વિગતો, જે રીતે વિવાદાસ્પદ હાટકેશ્વર બ્રિજને તોડવામાં આવશે?
બંસી, સમગ્ર મામલો જે પ્રમાણે આપણે જોતા આવ્યા છે કે મર્યાદિત સમયમાં જ આ hatkeshwar bridge જર્જરિત થઈ ગયો હતો. ગુજરાત વિધાનસભાની ચૂંટણી હતી તે સમયથી આ ચાલી આવતો વિવાદ છે, એટલે તે બાદ બ્રિજને રિપેર કરવો, સંપૂર્ણ તોડી નાખવો, તોડીને નવો બનાવો, આવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા હતા. અને ગત ડિસેમ્બર માસમાં તો જાહેરાત પણ થઈ હતી કે તેને તોડીને નવો બનાવવામાં આવશે ને તે માટેનો જે આંકડો છે તે એકસો ને અઢાર કરોડનો હતો, પરંતુ હજી સુધી આ મામલે કોઈ નિર્ણય નથી લઈ શકાયો, કારણ કે રાજ્ય લેવલ સુધી આખો આ વિવાદ ઉઠેલો છે. હવે તે સમય દરમિયાન તંત્ર દ્વારા ફક્ત આ બ્રિજને હાલ પૂરતો તોડી પાડવા માટેનું જે ટેન્ડર છે તે બહાર પાડવામાં આવ્યું છે, જેનો અંદાજિત ખર્ચ નવ કરોડની આસપાસનો બતાવવામાં આવ્યો છે. એટલે હવે ટેન્ડરમાં કઈ એજન્સી, કયા ખાનગી કોન્ટ્રાક્ટર શું ભાવ ભરે છે તે જોવાનું રહેશે. એટલે અત્યાર સુધી બનાવવા માટેનો ખર્ચો, તેના રિપેરિંગ માટેનો ખર્ચો તે તો બાજુ પર રહ્યો, હવે ફરીથી તેને તોડવાનો પણ કરોડોનો ખર્ચ થશે. એટલે ખાતર ઉપર દિવેલની જે એક કહેવત છે તે મુજબનું હાલ અહીંયા અમલીકરણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભાજપના શાસનમાં જોવા મળી રહ્યું છે.
જી અર્પણ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.